News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદમાં સરદાર પટેલ યુનિવર્સિટીનો 66મો પદવીદાન સમારોહ કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. 68 વિદ્યાર્થીઓને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે 106 સુવર્ણ ચંદ્રક એનાયત કરાયા. આણંદમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના 66મા પદવીદાન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ 106 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રકો એનાયત કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે નવ પદવી ધારકોને જીવનમાં કઠિનમાં કઠિન લક્ષ્ય નિર્ધારિત કરી આઝાદીના અમૃતકાળમાં દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા સંકલ્પબદ્ધ થયા આહવાન કર્યું હતું અને આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે યુવાનો ભારતનું ભવિષ્ય છે અને તે ભારતને વર્ષ 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ Voice of Youth, Choice of Youth, Power of Youth અને એસ્પિરેશન ઓફ યુથની નીતિ અપનાવી યુવાનો માટે અનેક ક્ષિતિજો ખુલ્લી મૂકી છે. આ પ્રસંગે કુલ 15,754 વિદ્યાર્થીઓને 11 વિવિધ વિદ્યાશાખાઓ અંતર્ગત પદવીઓ એનાયત કરવામાં આવી હતી. સરદાર પટેલ યુનિવર્સિટીના આરંભ કાળથી આજ સુધીમાં પદવી ધરાવવાનું ગૌરવ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 3,74,548 થઈ છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશભાઈ પટેલ, પૂર્વ સાંસદો, આણંદ ખેડા જિલ્લાના ધારાસભ્ય, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રવીણ કુમાર, વિવિધ યુનિવર્સિટીના કુલપતિઓ, અગ્રણીઓ, પદાધિકારીઓ, સેનેટ સિન્ડિકેટ સભ્યો, વિવિધ વિદ્યાશાખાના ડીન, પ્રાધ્યાપકો, કોલેજના આચાર્ય, પદવીધારકો સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मेरा नाम रमशा खान फिरोज़ खान पठान है। मुझे gold medal MSc Foods and Nutrition as a main branch of home science में मिला है और फ्यूचर में इंशाअल्लाह ताला मेरी प्लानिंग है कि मुझे प्रोफेसर बनना है।
जी, अमित शाह के तरफ से आपको गोल्ड मेडल दिया गया था, उस समय आपके मन में क्या विचार हुआ था?
कभी नहीं सोचा था और बहुत बहुत खुशी हुई। Thanks mummy papa के लिए, मेरे हस्बैंड के लिए, इन लॉज के लिए, उन्होंने ट्रस्ट किया और इतना आगे आए और कभी नहीं सोचा था। मेरा बहुत बहुत अच्छा लगा।
News Nation Anand, સત્યની સાથે.